મોરબીના શાકમાર્કેટમાં આજરોજ બાંધકામનો રાજાશાહી સમયનો બનેલો ભાગ તૂટી પડ્યો હતો, જેથી લાકડા અને નળિયા સહિતનો માચડો નીચે પડ્યો હતો, જેને લઈને લોકોના મનમાં નાસભાગ મચી હતી. જો કે ત્યાં નીચે કોઈ હાજર ન હોવાથી કોઈને ઈજા કે જાનહાનિ થઈ નથી. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. શહેરમાં રાજાશાહીના સમયમાં શાક માર્કેટ બનાવવામાં આવેલ છે, જે શાક માર્કેટ આજની તારીખે પણ કાર્યરત છે. તેમાં વેપારીઓ થોડા ઉપર બેસીને વેપાર કરતા હોય છે. મોરબી શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો ત્યાં માલ સામાનની ખરીદી કરવા માટે થઈને આવતા હોય છે. આ વર્ષો જૂની શાક માર્કેટમાં આજે બપોરના 12 વાગ્યાના અરસામાં બાંધકામનો એક ભાગ તૂટીને જમીન ઉપર પડ્યો હતો. જો કે સદનસીબે ત્યાં નીચે કોઈ હાજર ન હોવાથી કોઈને જાનહાનિ થઈ નથી, પરંતુ સ્થાનિક વેપારીઓ પાસેથી જાણવા મળતી વિગત મુજબ જે જગ્યા ઉપર બાંધકામનો ભાગ તૂટી પડ્યો છે તે જગ્યાએ સામાન્ય રીતે થડાવાળા બે વેપારી બેસીને વેપાર કરતા હોય છે, પરંતુ આજે તે આવેલા ન હોવાથી મોટી દુર્ઘટના ટળી છે. આ અંગેની જાણ થતાં પાલિકાની ટીમ સ્થળ પર જઈને બાંધકામનો તૂટી પડેલો કાટમાળ દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.